પ્રધાનમંત્રીના અભિયાન અંતર્ગત સુરતમાં ભાજપા દ્વારા ઘર ઘર જઈ ભાજપા સદસ્ય બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે પાંડેસરા વિસ્તારમાં વોર્ડ નંબર અઠાવીસમાં ભાજપા સદસ્ય બનાવવાની કામગીરી કરવામાં આવી હતી ભાજપા દ્વારા સદસ્ય અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જે અંતર્ગત ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઘર ઘર ભાજપ સદસ્ય બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં વોર્ડ નંબર અઠાઈસ માં ભાજપના સદસ્ય બનાવવાની કામગીરી કરવામાં આવી હતી પ્રધાનમંત્રીના અભિયાન અંતર્ગત ઘર ઘરમાં જઈ ભાજપા સદસ્ય બનાવવાની ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કામ કરવામાં આવી રહી છે

सदस्य अभियान चल रहा है उसके तहत तो हम लोग घर घर जाकर के भारतीय जनता पार्टी का सदस्य बना रहे हैं इसमें लोगों में काफ़ी उत्साह है क्योंकि भारतीय जनता पार्टी ने तीन ट्रंस में भारत को विश्व गुरु बनाया और खूब विकास के कार्य किए हैं उनको देखते हुए हर एक जनप्रतिनिधि का सब जनता का यही आदेश है कि मोदी साहब का हाथ केंद्र के अंदर जितना ज़्यादा जुड़ेगी बीजेपी के साथ उतने उनका हाथ मजबूत होगा उसको देखते हुए घर घर हम अभी रात का समय है घर घर अभियान करके भारतीय जनता पार्टी के ज़्यादा से ज़्यादा सदस्य लोगों के उत्साह को देखते हुए बना रहे हैं कैमरामैन तुलसी राम साथ रश्मि राणा